નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આજના વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે બે હજાર રૂપિયાનો હપ્તાને વિશે વાત કરીશું. મને ખબર છે આપ સૌએ ન જાણે કેટલાય વિડીયો જોઈ લીધા હશે કે આ બે હજારનો હપ્તો ક્યારે આવશે અને આની માટે મારે શું શું કરવું પડશે. ભલે ને મારી પાસે વેબસાઇટમાં નામ હોય કે મેં બધી જ પ્રોસેસ કરી લીધી હોય, છતાં પણ મને જો ક્વેશ્ચન હોય, મને ડાઉટ હોય કે મને આ બે હજારનો હપ્તો આખરે મારા ખાતાની અંદર આવશે કે નહીં આવે મિત્રો, તો તેની તમામ માહિતી આપણે મિત્રો આજના આ વિડીયોની અંદર ક્લિયર કરવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે તારીખની વાત કરીશું અને વેબસાઇટની અંદર તમારું નામ છે કે નહીં તે કેવી રીતના ચેક કરવું તેની વાત કરીશું. અમુક મિત્રો એવા ખેડૂત છે જેને આ વખતે ત્રણ હજાર રૂપિયા મળશે, અમુક એવા પણ મિત્રો ખેડૂત છે જેને આ વખતે ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. હવે આ કયા ખેડૂત છે, તમારું નામ મિત્રો આમાં છે કે નહીં એ કેવી રીતના મિત્રો ચેક કરવું તેની તમામ માહિતી આપણે જોવાના છે. સૌથી પહેલાં તો મિત્રો આપણે આવી ગયા છે અહીંયા પીએમ કિસાનની આ વેબસાઇટની અંદર. અહીંયા હું નીચે જાઉં તો મને મિત્રો અહીંયા બેનિફિશિયરી લિસ્ટ નામનો એક ઓપ્શન જોવા મળે. અહીંયા હું જ્યારે મિત્રો ક્લિક કરું તો મારી પાસે મને મારું કયું ગામ છે તે સિલેક્ટ કરવાનું કહે છે. તો હું અહીંયા ફટાફટ મારું જે ગામ છે તે સિલેક્ટ કરી લઉં. અહીંયા તમે ગામ તમારું સિલેક્ટ કરો ને તો તમારી પાસે મિત્રો એક નામની લિસ્ટ આવી જાય. હવે આ જે નામની મિત્રો લિસ્ટ હોય એની અંદર તમારું જો નામ આવતું હોય તો તમને હપ્તો મળશે. તમારે કાંઈ જ કરવાની જરૂર નથી, ફક્ત તારીખ સુધી તમારે રાહ કરવાની છે, રાહ જોવાની છે. વાત કરીએ જો તમારું આમાં નામ નથી તો આ વખતે સરકારનો એવો કડક નિયમ લેવામાં આવેલો છે કે જો તમારું આની અંદર નામ ના હોય અથવા તમારું પાસે ઈ કેવાયસી ના હોય તો એનો મતલબ એવો સરકાર હવે માનશે કે આ હપ્તાની તમને હવે જરૂરિયાત નથી, એવું સરકાર હવે માનશે. તો વાત કરીએ આપણે આનું, જો નામ તમારું ના હોય આની અંદર તો તમે કમ્પ્લેટ કરી શકો છો. એની ઈમેલ આઈડી અને જે પણ અધિકારીઓના નંબર છે એ હું ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપી દઈશ. હવે આપણે એ વાત કરી લઈએ મિત્રો કે એવા કયા ખેડૂત છે જેને આ વખતે ત્રણ હજાર રૂપિયા મળશે, અમુક એવા પણ ખેડૂત છે જેને આ વખતે ચાર હજાર રૂપિયા પણ મળશે. વાત કરીએ ત્રણ હજારની તો મિત્રો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના હોય તો તમને ત્યાંની સરકાર ત્રણ હજાર રૂપિયા આપે છે. ગુજરાતની અંદર પણ શું આપણને ત્રણ હજાર રૂપિયા આપવા જોઈએ કે ના આપવા જોઈએ એ તમે મને વિડીયોના લાઇકના માધ્યમથી જરૂરથી જણાવી દેજો. વાત કરીએ આપણે ચાર હજાર રૂપિયા કોને મળશે, તો જો તમને મિત્રો ઓગણીસમો હપ્તો નથી મળેલો અને જે પણ તમારી બાકી પ્રોસેસ હતી એ આ વખતે તમે પૂર્ણ કરી લીધી છે તો તમને ઓગણીસમો હપ્તો તો મળશે જ અને વીસમો હપ્તો પણ મળશે, એટલે કે તમને ડબલ હપ્તા મળશે, એટલે કે તમને ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. વાત કરીએ તારીખની તો અઢાર તારીખની આસપાસ આપણને હપ્તો આપણા ખાતાની અંદર સક્સેસફુલી મળી જશે. તો બસ આજના વિડીયોમાં એટલું જ મિત્રો. વિડીયો ગમતો હોય તો લાઇક કરજો અને તમે આ નવા હોય ચેનલની અંદર તો સબસ્ક્રાઈબ કરજો.